કર્ણાવતી દર્શનમાં આપનું સ્વાગત છે. આજે પાલડી સ્થિત કોચરબાસ ગામ જે છે તેની અંદર માતા કૌશલ્યા માતાજીનું ભવ્ય મંદિર આવ્યું છે. આ જે તે સમયે રાજા કર્ણદેવ સોલંકી હતા તે દરમિયાન આ વિસ્તારનું નામ અત્યારે જે પાલડી છે એ પાલડીકા તરીકે ઉલ્લેખ થતો હતો, ઇતિહાસમાં જાણવા મળ્યું છે. અને આ મંદિર જ્યારે આશા ભીલ જે અહીંયા રાજ કરતા હતા આસ્ટોડિયા પાસે, જે નાનું રજવાડું હતું, તેમની સાથે યુદ્ધ કર્યા પછી વિજય થયા અને પછી એમણે જે પ્રાથમિક કર્ણાવતી નગર વસાવ્યું તે દરમિયાન જે ત્રણ મંદિર બંધાવ્યા તેમાંનું આ એક પ્રાચીન મંદિર છે. લગભગ એટલે કહી શકાય કે 900, 900, 9.25 વર્ષ જૂનું આ મંદિર છે અને વખતો વખત જીર્ણોદ્ધાર થયો છે. એટલે આ કોચરબ ગામ જે છે પાલડી સ્થિત સંસ્થા કેન્દ્રની બાજુમાં, ત્યાં આગળ આ મંદિર આવેલું છે. કૌશલ્યા માતાજીનું મંદિર છે. આજે જે કોચરબા દેવીનું નામ હતું તે આજે અપભ્રંશ થઈને કૌશલ્યા માતાજી મંદિર તરીકે ઓળખાય છે. અને આ મંદિરનો હમણાં જ જીર્ણોદ્ધાર થયો છે, હજી ગયા વર્ષે ફરી. એ પહેલાં 1993માં કર્યો હતો. બહુ અદ્ભુત સુંદર અત્યારે મંદિર બન્યું છે. હજી કામ ચાલુ છે. જય શ્રી બળિયાદેવ, જય માતાજી. આ મંદિરનો હમણાં જ જીર્ણોદ્ધાર થયો છે, હજી 2 મહિના થયા છે. જય શ્રી કૃષ્ણ. એક પ્રાચીન સમયમાં જે કોતરણી થતી હતી તેનું રૂપ દર્શાવવામાં આવ્યું છે. અદ્ભુત કોતરણી. શિવાલયની બહાર જલાભિષેક થયા પછી જે આવે એ ગૌમુખ. આ મંદિરની હમણાં સ્થાપના કરી છે, નાના મંદિરની. શ્રી રામચંદ્ર ભગવાન, સીતા માતાજી, લક્ષ્મણ ભૈયા, જય બજરંગ બલી. અદ્ભુત કોતરણી છે.
જય મા શક્તિ મહાશક્તિ. હર હર મહાદેવ, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
પાણી ઓછું નાખવાનું, વધારે.
નમઃ શિવાય, નમઃ શિવાય.
તમને નથી લાગતું એ વ્હાઈટ સિમેન્ટ ફેરવજો. પણ એ રખાય ને, એમાં ઓછું પાણી રખાય.
હર હર મહાદેવ, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન ઓમ ત્રંબકમ જના સુગંધમ પુષ્ટિ જય હર હર મહાદેવ. ઓમ શ્રી
<laughs>
જય અદ્ભુત કોતરણી છે, પારસમાંથી બનાવેલું છે. ગૌરી માતાની જય, કાલરાત્રિ માતા કી જય, કાત્યાયની માતા કી જય.
મા નવદુર્ગાનું રૂપ છે આ. અદ્ભુત કોતરણી છે. આ માતા કૌશલ્યા માતાજીનું મંદિર છે. આ મુખ્ય મૂર્તિ છે જે કોછરવા દેવી તરીકે સ્થાપના થઈ હતી. તે 900 વર્ષ પહેલાં જે મૂર્તિ હતી તે આ જ મૂર્તિ છે અને આ જ મૂર્તિ સાથે ફરી મંદિરનો જીર્ણોદ્ધાર કરેલો છે. આ મુખ્ય મૂર્તિ છે માતાજીની, એટલે કૌશલ્યા માતાની, અને તત્કાલીન કોછરવા દેવી માતાજી નામ હતું તે. જય મા શક્તિ મા, જય મા આદિશક્તિ મા, જય મા દુર્ગા મા, જય મા કૌશલ્યા માતા. જય જય મા બ્રહ્માણી માતા કી જય, જય મા કૌશલ્યા માતા કી જય, જય મા બહુચર માતા કી જય, જય રાધે કૃષ્ણ ભગવાન કી જય, જય રાધે કૃષ્ણ ભગવાન કી જય. સુંદર મંદિર બનાવ્યું છે અદ્ભુત કોતરણી સાથે.
વચ્ચે બી નીચે બી.
જય માતા કી જય, જય માતા કી જય, જય માતા કી જય. અખંડ જ્યોત, અદ્ભુત મંદિર બનાવ્યું છે. આપણે મંદિરના કરતા હતા
બધા હડતા તો નહીં, આપણે સેવા, આપણે તો ભગત અહીંયા હોય.
એક ભક્ત છે મંદિરમાં ભક્તો અત્યારે હાજર છે. મંદિર વિશે થોડીક જાણકારી લઈશું. આ મંદિર કેટલું પ્રાચીન છે, ક્યારે બન્યું, પહેલાં તેની શું સ્થિતિ હતી, ક્યારે જીર્ણોદ્ધાર થયો, વખતો વખત શું શું થયું, દરેક. આપણે દિલીપભાઈ પટેલ,
કોચરબ ગામમાં કૌશલ્યા માતાનું મંદિર છે. લગભગ 900થી 1000 વર્ષ જૂનું છે અને તે મંદિર કર્ણ રાજાએ બીજા નંબરનું બનાવેલું. પહેલું મંદિર કર્ણ મુક્તેશ્વર મહાદેવ બનાવેલું અને બીજું મંદિર બનેલું કોચે આરબ, અને હવે એમાંથી એ નામ ધીરે ધીરે ઘસાઈ અને કુળદેવી કૌશલ્યા માતા, કોચરબ ગામના કુળદેવી કૌશલ્યા માતા, પટેલોના કૌશલ્યા માતા, કુળદેવી કૌશલ્યા માતા છે અને 900થી 1000 વર્ષ જૂનું છે. અને એમાં 1993માં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની હતી, એ પહેલાં થોડું મંદિરમાં ખોદકામ કર્યું તો જૂના અવશેષો, જૂની મૂર્તિઓ, જૂની કોઠીઓ, બધી જૂની ઘણી સામગ્રી મળેલી. જૂનું એકાદ ભોયરું બી અંદર હતું, પણ અંદર ઉતરવાની કોઈની હિંમત ના ચાલી અને એ ભોયરું બંધ કરી દીધું. ફરીથી પાછી 1923માં નવી પ્રાણ પ્રતિષ્ઠા, પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા એ એમાં અંબાજીમાં રામ લક્ષ્મણ જાનકી, કાળ ભૈરવ, બટુક ભૈરવ એ નવી મૂર્તિઓ મૂકી. ઓરિજિનલ કૌશલ્યા માતાની મૂર્તિ સૌથી પહેલાં નીચે છે અને પછી 93માં ફરીથી બીજી એક કૌશલ્યા માતાની નવી મૂર્તિ મૂકી, બહુચરમાની મૂકી, રાધાકૃષ્ણની મૂકી, બ્રહ્માણી માતાની મૂકી અને ગરુડજીની મૂકી અને ગાય માતાને પોઠિયારામાં મૂક્યા.
મંદિર.
અને નવું શિવલિંગ એ વખતે બી જૂનું હતું અને નવું શિવલિંગ હમણાં 2023માં નવું શિવલિંગ મૂક્યું. દાતાઓ તરફથી ઘણો સહકાર મળ્યો છે. ચાંદીનું આખું શિવલિંગ બનાવડાવ્યું છે. ઉપર બધા દેવી દેવતાઓની પાછળ સોનાની પેલી પીછવાઈ કરેલી છે અને આગળ બે ગજરાજ એમનું શોભાયમાન માટે આગળ મૂકેલા છે બેને. અને અત્યારે હાલ આ મંદિરના પૂજારી છે અને બધા ભક્તો ઘણા હાજર છે. સર્વેને જય કૌશલ્યા.
જય કૌશલ્યા મહારાજ શ્રી, જય માતાજી.
જય. હા, હવે નાનુભાઈ વ્યાસ મારું નામ છે. હવે કૌશલ્યા માતા માટે અનેક લોકો આવે છે, એ માનતા બી માને છે, એમના કામ બી થતા હોય છે સફળ. ને મેં ઘણા સમયથી ભક્તો આવે છે જે અહીંયા જૂના, એમના માટે ઘણું બધું સાંભળ્યું છે માતા માટે, ને માનતા માને છે, સફળ થાય છે.
આપ શ્રીનું કંઈ નિવેદન?
કૌશલ્યા માતા અમારી કુળદેવી છે. હવે જે માનતા મનોકામના હોય એ અમારી પૂરી કરે છે, એટલા માટે અમે બધાને જાણ કરીએ છીએ.
આપ પણ કોચરબ ગામના નિવાસી છો?
વિકાસભાઈ પટેલ છે અને કોચરબ ગામના ભક્તોમાં એક આગળ પડતા માણસ છે અને દરેકને કુલદેવી કૌશલ્યામાં સુખી સંપન્ન રાખે એવી દરેકને પ્રાર્થના.
અચ્છા અચ્છા, જી જી જી. આ મંદિર અત્યારે બહુ ભવ્ય સુંદર બનાવ્યું છે, અદ્ભુત કોતરણી સાથે. આપ સર્વે ભક્તોને પણ નિમંત્રણ છે, આપ પણ અહીંયા એકવાર અચૂક પધારો. માં કોચરબા દેવી એટલે અત્યારના કૌશલ્યા માતાજીનું મંદિર એ છે, તેમના દર્શન કરો. જય માતાજી.